મહીસાગર જિલ્લા કક્ષાનો શ્રેષ્ઠ શિક્ષણ પારિતોષિક વિતરણ સમારોહ લુણાવાડા 52 પાટીદાર સમાજ ખાતે જિલ્લા પંચાયત પ્રમુખ બાબુભાઈ પટેલની ઉપસ્થિતિમાં યોજાયો હતો. જિલ્લા પંચાયત પ્રમુખ બાબુભાઈ પટેલે શિક્ષક દિવસ નિમિત્તે પૂર્વ રાષ્ટ્રપતિ ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનને યાદ કરી જણાવ્યું હતું કે રાષ્ટ્રના ઘડતરમાં શિક્ષકનું યોગદાન અનમોલ છે. તેમણે ભારપૂર્વક કહ્યું કે જ્યારે એક બાળક કોરી સ્લેટની જેમ આવે છે ત્યારે શિક્ષક જ્ઞાનનો દીવો પ્રગટાવીને તેને સાચા માર્ગે વાળે છે. આ પ્રસંગે શ્રી પટેલે નવી શિક્ષણ નીતિની પણ પ્રશંસા કરી. તેમણે જણાવ્યું કે સરકાર આ નીતિ અંતર્ગત શાળાઓને આધુનિક બનાવી રહી છે. આજનો વિદ્યાર્થી હવે ચોક અને બોર્ડને બદલે સ્માર્ટ બોર્ડ પર ભણી રહ્યો છે અને આ નવી શિક્ષણ પ્રણાલીથી આપણા વિદ્યાર્થીઓ વિશ્વ સ્તરે નામના મેળવી શકે તેવા પાયા નાખ્યા છે. ત્યારે આ પ્રસંગે ધારાસભ્ય માનસિંહ ચૌહાણે જણાવ્યું હતું કે શિક્ષક એટલે કે શિસ્ત, ક્ષમા અને કલાનું ભંડાર. શિક્ષકો બાળકોની સુસુપ્ત શક્તિઓને બહાર લાવવાનું મહત્વનું કામ કરે છે, તેથી જ ગુરુનું સન્માન થવું જોઈએ. આ પ્રસંગે જિલ્લા શિક્ષણ સમિતિ ચેરમેન પિનાકિનભાઈ શુક્લએ શ્રેષ્ઠ શિક્ષણ એવોર્ડ પ્રાપ્ત કરનાર શિક્ષકોને અભિનંદન આપતા જણાવ્યું કે આદિ અનાદિકાળથી શિક્ષકનું મહત્વ હતું અને આજે પણ છે અને હંમેશા રહેવાનું છે. આ પ્રસંગે ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે જિલ્લાના પ્રતિભાશાળી વિદ્યાર્થીઓનું સન્માન અને જિલ્લા કક્ષાના શ્રેષ્ઠ શિક્ષકોનું સન્માન કરાયું હતું. શિક્ષક દિવસ નિમિત્તે લુણાવાડા તાલુકાના લાડવેલ કેન્દ્રવર્તી પ્રાથમિક શાળા શિક્ષક હેમાંગ કુમાર પટેલ, ચારણગામ પ્રાથમિક શાળા શિક્ષક દેવ્યાનીબેન પટેલ અને વીરપુર તાલુકાની શ્રી સરસ્વતી હાઈસ્કૂલ ડેભારી શાળાના શિક્ષક અરવિંદ કુમાર પટેલ જિલ્લાના શ્રેષ્ઠ શિક્ષક તરીકે સન્માનિત કરાયા હતા. અને આ સમારોહના પ્રારંભમાં શાળાની બાલિકાઓ દ્વારા પ્રાર્થના અને સ્વાગત ગીત રજૂ કરવામાં આવ્યું હતું. દીપ પ્રાગટ્ય બાદ શરૂ થયેલા કાર્યક્રમમાં જિલ્લા શિક્ષણાધિકારી નિલેશ મુનિયાએ મહાનુભાવોને આવકાર્યા હતા અને આ કાર્યક્રમમાં જિલ્લાના વિવિધ શિક્ષણ સંઘના પ્રમુખો અને હોદ્દેદારો સહિત મોટી સંખ્યામાં શિક્ષક ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા હતા. સંદીપ દેવાશ્રય સાથે CN24 news, Mahisagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.